નમસ્કાર, હું હર્ષ રાઠોડ, India News Gujaratમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું મોટા સમાચારથી. વાત કરીએ ભારતીય વાયુસેના ગ્રુપના કેપ્ટન શુભાંશુ શુક્લા આજે અમેરિકાથી ભારત પધાર્યા અને જ્યારે દિલ્હી ખાતે તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તાએ જ્યારે મંત્રી ડોક્ટર જીતેન્દ્રસિંહ તેમજ દરેક મહાનુભાવો હાજર રહ્યા અને ભારત માતા કી જયના નારા લગાવીને શુભાંકરનું જ્યારે સ્વાગત કરવામાં આવ્યું હતું અને ગ્રુપ કેપ્ટન તેનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને સૌથી વધુ જ્યારે તમામ લોકો હાજર રહ્યા હતા. તો આપણે જણાવી દઈએ કે ગ્રુપ કેપ્ટન શુભાંશુ શુક્લા જ્યારે આજે ભારત આવ્યા અને ભારતમાં આવતાની સાથે દિલ્હીમાં પધાર્યા છે અને દિલ્હીની અંદર તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને સાથે સીએમ રેખા ગુપ્તા અને તેમના તમામ કેબિનેટ મંત્રી પણ હાજર રહ્યા હતા અને તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. આપણે જણાવી દઈએ કે જ્યારે સીએમ રેખા ગુપ્તા પણ હાજર રહ્યા હતા અને તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. મોટા સમાચાર છે, જ્યારે કેપ્ટન તો વડોદરા શહેરના પૂર્વ વિસ્તારના વૈષ્ણવોના આસ્થા તરીકે સુખધામ હવેલી ખાતે તૃતીય પીઠાધીશ્વર કાંકરોલી નરેશ્રી ડોગવાગીસ અને કુમારજી મહારાજ સાક્ષાત યમુનાજી સ્વરૂપ અંબાજી વંદનીય વહુજી અને મહારાજજીના શુભાશીષ દ્વારા કાંકરોલી યુવરાજે પૂજ્ય શ્રી વેદાંત કુમારજી મહોદયા શ્રી સિદ્ધાંત કુમારજી અને ઉપસ્થિતિમાં હવેલીમાં જન્માષ્ટમી પર્વ નિમિત્તે વૈષ્ણવ વહેલી પરોઢથી મંગળા પંચામૃત શૃંગાર અને પ્રભુને તિલક રાજભોગ ઉત્થાપન ભીતરમાં સંધ્યાશયન જાગરણ અને જન્મ દર્શન પંચામૃત પારણાના દિવસે સુવર્ણના પલ્લામાં પ્રભુને ઝુલાવીને હારે ગોકુળમાં દિવાળી મારે ઘેર પ્રગટ થાય તેવી વનમાળાને કનૈયા લાલ કી હાય અને સાથે જ તમામ ભક્તોએ ધૂન બોલાવી હતી. અને તો જેતપુરમાં પ્રદૂષણ માફિયા બેફામ બન્યા છે. ગઈકાલે પડેલ વરસાદ બાદ ફરી ભાદર નદી પ્રદૂષિત કરતા પ્રદૂષણ માફિયા નજરે પડ્યા છે. પાંચ પીપળા અને કેરાડી વચ્ચે પસાર થતી ભાદર નદીના કેમિકલ અને યુક્ત ફીણ જેવા મળ્યા છે. જ્યારે ચોમાસામાં ભાદર નદીના ફીણના ગોટે ગોટા ઉડે છે અને જ્યારે કાશ્મીરમાં જ રીતે બરફ જોવા મળતો હોય છે, સફેદ ફીણની ચાદરો છવાઈ ગઈ છે અને આ સાથે બે ડેમમાં ભળી જાય છે અને ભાદર ડેમથી જ્યારે ખેડૂતોને પીવાનું પાણી ધોરાજીને મળે છે અને ભાદરમાં નદીમાં પ્રદૂષિત ફીણ ઉડવાથી જીવસૃષ્ટિને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. પ્રદૂષિત પાણીથી ખેડૂતોની જમીનને નુકસાનની ભીતિ છે. અમુક ગેરકાયદેસર યુનિટો દ્વારા ભાદર નદીમાં પાણી છોડવાને કારણે ભાદર નદી પ્રદૂષિત થાય છે. જીપીસીબી ઓફિસ જેતપુરમાં પણ કોઈ કાર્યવાહી થવાને કારણે દર વર્ષે ચોમાસા દરમિયાન અનેકવાર પ્રદૂષિત થાય છે અને કેરાડી પાસે ગેરકાયદેસર એકમો હોય તેવા લોકો ઘાટનું પાણી છોડતા હોય અને સાથે દેરડી, માણેપર અને રબારિકામાં ગેરકાયદેસર એસોસિએશનને આ ભોગવવું અને તેમાંથી એકમો ઉપર કાયદેસરના પગલાં લેવા જોઈએ અને ભાદર નદીને પ્રદૂષિત કરતા તત્વો સામે તેમાં પગલાં ભરવા જોઈએ.
આ પાણી કદડો આવે છે અવારનવાર. કદડો ત્રણ, આ ત્રીજો રાઉન્ડ છે કદડાનો. પેલા માવઠામાં આવ્યો હતો, તે પછી આ પેલા વરસાદમાં આવ્યો, બીજામાં. તો આનો સત્વરે ગમે એમ કરીને આ કદડો બંધ કરાવો. ઉપર માફિયાઓ પાણી છોડે કેમિકલ, આ પાણી બંધ થવું છે. માણાને રોગ થાય છે, ઢોરને રોગ થાય, ખેતીવાડીમાં નુકસાનકારક સાર બાંધી જાય છે. તો આ પાણી ગમે એમ કરીને બંધ કરાવો. આ ભાદર બે માં જાય, બે વાળાને કેવડી નુકસાની, પીવાનું માણસને પીવાનું, ખેતીવાડીમાં પાણી, આ ઈ પાણી છે પાછું નીચે ભાદર ઉપલેટા બધાને મળે. તો આનું શું કરવાનું? સત્વરે સરકાર ગમે એ કંઈક આનું પગલું ભરે, આનો આગળ રસ્તો લે, આ પાણી બંધ થઈ જવું જોઈએ. બસ એ જ અમારી અરજ, વિનંતી.
હવે જો જેતપુરમાં છેલ્લા ચાર દિવસથી કારખાનાના તમામ બંધ છે, બધી યુનિટો જાહેર રજા જ છે. અને બીજી વાત એ છે કે અમે અમારું પાણી તો બધાને ખબર છે કે ટેન્કર દ્વારા જ અમારું પાણી જાય છે. ભાદરમાં એક ટીપું અમારું પાણી અત્યારે નથી જતું. તો જે ત્યાં કેરાડી પાસે હોય ડાઉન સ્ટેપમાં ધોધ તો અહીંયા પડે છે, પણ અહીંયા કોઈ ફીણ થતા નથી. તો એનો મતલબ એવો થયો કે એ પાણી અમારું નથી. અને જો એ ડાઉન સ્ટેપમાં કેરાડીમાં ધોધની અંદર જો કેમિકલયુક્ત પાણી આવતું હોય તો એ નીચેના વિસ્તારની અંદર અલીગલ ઘાટ ધોલાઈ થાય છે અને અલીગલ યુનિટો ચાલે છે, એ લોકો પાણી છોડતા હોય એ શક્યતા છે.
એની પર કોઈ પગલાં ભરવા તમારા એસોસિએશન?
એની ઉપર સખત પગલાં ભરવાનું અમે કહીએ છીએ, અમે તંત્રને કહીએ છીએ. હવે પછી જે બે વિસ્તારમાં આવા ખોટા કામો થાય છે, એક દેડી મોણપરમાં અને રબારિકામાં આવા ઘાટો ચાલે છે. એના હિસાબે જેતપુરના આખા ઉદ્યોગને કાયમી બદનામ થવું પડે છે. તો અમારી તંત્રને ખાસ વિનંતી છે કે આ લોકોનો આ ખોટું કામ કરતું.
એસબી હિન્દુસ્તાની ટીમ દ્વારા જ્યારે લોકોને કોમેડી વિડીયોના માધ્યમથી મનોરંજન પૂરું પાડવામાં આવી રહ્યું છે, જેનાથી એક લોકોએ આ કોમેડી કલાકારોના ચાહક બની ગયા છે. નાનાથી લઈને મોટા વૃદ્ધો પણ આ કલાકારને પસંદ કરી રહ્યા છે. જેથી એસબી હિન્દુસ્તાનીની ટીમના કલાકારો હરિભા અને જ્યારે કુમતાજી સહિત ટીમ રવિવારે palanpur લક્ષ્મણ ટેકરી ખાતે એક ચાની એજન્સીનું લોન્ચિંગ પ્રસંગે આવ્યા હતા, જેથી તેમને જોવા માટે સમર્થકોની ભારે ભીડ જોવા મળી હતી અને કલાકારોની આવતાની સાથે જ તેમની ગાડીઓ અને તેમને ચાહકો સેલ્ફી લેવા માટે તેમને જોવા માટે ઘેરી વળ્યા હતા અને જેમાં ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા, જો કે તેમને બહાર નીકળવું પણ મુશ્કેલ બન્યું હતું. ત્યારબાદ તે બહાર નીકળી મોલમાં પણ પ્રવેશ કરી તમામ લોકોની સાથે મુલાકાત કરી હતી અને ત્યારબાદ સ્ટેજ ઉપર જઈ સમર્થકોનો આભાર વ્યક્ત કર્યો હતો, જો કે તેમનો જેવો જોવા લોકોની ભારે ભીડ જોવા મળી હતી.
કે palanpurની અંદર આપણે જે હેપી સુપર મોલ છે એની અંદર આપણે હરિભા ચાની એજન્સી આલી છે, બરાબર, સિટીની એજન્સી. તો એના ડીલરથી આપણે ભરતભાઈ, તો જેવો અમન સપોર્ટ કર્યો છે આજ સુધી એવો ને એવો આપણે હરિભાની ચાનો સપોર્ટ તમારે કરવાનો છે અને ભરતભાઈને સપોર્ટ કરવાનો છે.
palanpurની અંદર અમે આયા, palanpurની અંદર અમે આયા. ખરેખર palanpurની દરેક palanpurના દરેક અમારા ચાહક મિત્રોનો ખૂબ ખૂબ આભાર કે એમને હાજરી આપી.
ગોંડલમાં સતત ત્રીજા દિવસે ધોધમાર વરસાદ શરૂ થઈ ગયો છે. ભારે વરસાદને લીધે લોકમેળાની મજા બગડી ગઈ છે. ગોંડલમાં ચાલી રહેલા જન્માષ્ટમી લોકમેળામાં વરસાદમાં મજા માણતા લોકોની મજા બગડી છે. તો ગોંડલમાં જન્માષ્ટમી હોવાથી ગ્રામ્ય વિસ્તારમાં મોટી સંખ્યામાં મેળો માણવા લોકો આવતા હોય છે અને સારા વરસાદને કારણે ખેડૂતોને ફાયદો થશે, તો બીજી તરફ મેળાની મજા પણ બગડી છે. તો ગોંડલમાં ભારે વરસાદને લઈને વાતાવરણમાં ઠંડક પણ પ્રસરી છે. લોક ડાયરાનો કલાકાર દેવાયત ખવડની પોલીસે ધરપકડ કરી છે. થોડા દિવસો પહેલા હુમલામાં વપરાયેલ બે કાર ગીર સોમનાથથી બિનવારસી મળી હતી અને પોલીસની ચાર અલગ અલગ ટીમો દેવાયત ખવડને ઝડપી લેવા તપાસ કરી રહી હતી. તો તલાલા પોલીસે ધરપકડ કરી તપાસનો ધમધમાટ શરૂ કરી. ફાર્મ ફાર્મ હાઉસમાં દેવાયત સાથે છ લોકોની પોલીસે ધરપકડ કરીને બે દિવસ પહેલા દેવાયત ખવડ મૂડીના દુધઈ ગામે દેખાયાના સીસીટીવી સામે આવ્યા. સુરેન્દ્રનગર જ્યારે એલસીબીમાં પણ તપાસમાં જોડાઈ હુમલાની ઘટનામાં ધ્રુવરાજસિંહ ચૌહાણ સાથે ઘર્ષણને લઈને દેવાયત ખવડ સહિત પંદર લોકો સામે ફરિયાદ નોંધાઈ છે.
અમરેલી વડિયા પંથકમાં ધોધમાર વરસાદ બાદ તબાહી સર્જાઈ છે. વડિયા પંથકમાં છ થી દસ ઇંચ વરસાદ વરસાદથી ખેતીના પાકને નુકસાન. વડિયાના ઢૂંઢિયા પીપળિયા ખાબક્યો હતો અને આધારે દસ ઇંચ આસપાસનો વરસાદ ઢૂંઢિયા પીપળિયામાં ખેતી પાકને વ્યાપકપણે નુકસાન હતું. મગફળીના પાથરા પાણીમાં પલળ્યા. મગફળીના પાકને વ્યાપક નુકસાન. ખેતી નુકસાનીથી ખેડૂતોમાં મોંમાં આવેલો કોળિયો ઝૂંટવાયો છે. કિસાન સંઘ દ્વારા ખેતી પાક નુકસાન વળતર માટે કરી માંગ. ખેતી પાક તબાહીના દ્રશ્યો અને આવ્યા છે સામે. તો વડિયાના સુરવો ડેમમાં સાડા પાંચ ફૂટ નવા નીર ઉમેરાયા છે.
રોડ. આજ અમારે સોળમી ઓગસ્ટે અતિવૃષ્ટિની વરસાદ પડેલો છે. તો આજે જે અમે શૂટિંગ ઉતારેલું છે એની અંદર તમે જોઈ શકો છો કે આજે પાથરા વીસ વીઘાની માંડવી ઉપાડેલી, એમાં પાંચ વીઘાના પાથરા આજ વરસાદની અતિવૃષ્ટિને હિસાબે સાંજના રાત્રિના વરસાદ સાડા પાંચથી સાડા સાત વાગ્યા સુધીનો જે સોળમી ઓગસ્ટે પડ્યો એ પાથરા તણાઈ અને પાછળ જોઈ શકો છો ડેમ દેખાય છે, ડેમની અંદર જતા રહ્યા છે. પણ આજે ખેડૂતને પારાવારિક નુકસાની થઈ રહી છે. કોઈના ખેતરોના પાળા તૂટી ગયા છે, કોઈનો મગફળી ઉખેડી નાખી છે, કોઈના સોયાબીન ઉખેડી નાખ્યા છે, કોઈને કપાસ ઉખેડી નાખ્યો છે. આજે ભાગ્યાજી આવ્યા છે, એમને ભાગ્યાના ભાગમાં કાંઈ ટાણે આવે એવું રહ્યું નથી. એટલો અતિશય અતિશય વરસાદ વૃષ્ટિ થઈ, જે ચાલીસ વર્ષનો રેકોર્ડ તોડી નાખ્યો એવો વરસાદ થયેલો છે. આ માર આપણે છે બબાભાઈ હીરાભાઈ રાદડિયા, એના ખેતરની અંદર માંડવી ઉપાડી હતી, એ ખેતરની અંદર એને પારાવારિક નુકસાન.
અમરેલી બગસરાના નવા વઘાણિયા ગામે વીજળી ખાબકી. બગસરા તાલુકાના નવા વઘાણિયા ગામે રાત્રે પડેલા ભારે વરસાદને ખાબકેલ વીજળીને કારણે મકાનને નુકસાન થયું. આસપાસના મકાનોને નુકસાન થયાનું સામે આવ્યું છે. તો અગાસી પર લગાવેલ સોલાર પેનલ માથે ધાબામાં તિરાડો અને પડી ગઈ છે. તો જ્યારે ઘરમાં રહેલા ઇલેક્ટ્રોનિક ઉપકરણો બળી જતા નુકસાન થયું. રાત્રે ખાબકેલ વીજળીથી થયેલા નુકસાનની અંગેના વિડીયો સામે આવ્યા છે. વીજળી પડવાથી નુકસાનીના વળતર અંગે મકાન માલિકે માંગ કરી છે.
કાલે સાંજે સાત વાગે નવા વાઘણિયા ગામની અંદર વિઠ્ઠલભાઈ પોપટભાઈ સાકરિયાના ઘર ઉપર વીજળી પડતા તેના મકાન જર્જરિત હાલતમાં થઈ ગયા છે અને ઇલેક્ટ્રિકનો ટોટલી સામાન જેવું કે ટીવી, ફ્રીજ, ઘંટી વગેરે વગેરે ટોટલી બળીને બધું પૂરું થઈ ગયું છે. અંદાજિત પંદરથી વીસ લાખ રૂપિયા જેવી નુકસાની થયેલી છે. તો સરકારશ્રીને અમારી એક નમ્ર રજૂઆત છે કે જેથી કરીને નાના માણસ છે તો થોડા જાજી ખેડૂતને સહાય કરે એવી અપેક્ષા સાથે વંદે માતરમ, ભારત માતા કી જય.
ગત રાત્રિ તારીખ સોળ આઠ બે હજાર પચીસના રોજ રાતના સાત સાડા સાતના સમયના ગાળામાં વીજળી મકાનને મકાન ઉપર વીજળી પડતા ચાર મકાન જર્જરિત હાલતમાં કરી નાખ્યા.
ત્યારબાદ ઇલેક્ટ્રિક વસ્તુનું અનેક નુકસાની છે, બળીને ખાખ થઈ ગયું. અંદાજિત પંદરથી વીસ લાખ રૂપિયાની નુકસાની છે. સરકારશ્રીને વિનંતી છે કે આમાં કંઈ સહાય કરે. મીડિયામાં છે.
અમરેલી સ્પષ્ટ વક્તા જ્યારે ભરત કાનબારાનું હૃદયસ્પર્શી ટ્વીટ અને આજના યુગમાં ધર્મની આડમાં શિક્ષણ અને આરોગ્યની ઉણપની વિશે ડૉક્ટર કાનબારનું જ્યારે ટ્વીટ, ધર્મનું જ્યારે ઇમારતીકરણ થાય અને ત્યારે ધર્મ બધિયાર બની જાય છે, જેમાં સમગ્ર સૃષ્ટિના નિર્માણ કર્યું હોય તેને રહેઠાણ બનાવનાર કોણ? આવતા સો વર્ષ સુધી ચાલે એટલા ધર્મસ્થાનો આપણી પાસે છે, એટલે દેશમાં હવે એક પણ નવું ધર્મસ્થાન ન બનાવીએ તો ચાલશે. એકવીસમી સદીના ભારતને જરૂર છે સંસ્કાર સાથે શિક્ષણ આપતા અને વિદ્યાધામો અને સામાન્ય માણસને પરવડે તેવા આરોગ્યધામોની. દાદરાનગર હવેલીમાં મંદિર અને સોસાયટીમાં નંદોત્સવની ઝાંખી સજાવવામાં આવી હતી. તો સેલવાસાના ગાયત્રી મંદિર, તિરુપતિ બાલાજી અને લવાછા રામેશ્વર મહાદેવ મંદિર, દાદરા રામ મંદિરમાં રાત્રે કૃષ્ણ જન્મોત્સવનું વિશેષ આયોજન કરવામાં આવ્યું. જન્મોત્સવ બાદ મંદિરોમાં મટકી ફોડનો કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો. તો જ્યારે જન્મોત્સવને કારણે મંદિરોમાં પણ, સોસાયટીઓમાં પણ જય ગોવિંદ જય ગોપાલના નંદ ઘેરા નંદ ભર્યો જય કનૈયા લાલ કી જેવા નાદથી વાતાવરણ કૃષ્ણમય બની ગયું હતું. અને આમલી તિરુપતિ બાલાજી મંદિરમાં કૃષ્ણ ભગવાનનું બાલ સ્વરૂપ પારણું બનાવવામાં આવ્યું હતું. અહીં ભક્તો માખણ અને જ્યારે મિશ્રીનો પ્રસાદ ચડાવી શ્રી કૃષ્ણ ભગવાનના દર્શનને લહાવો માણ્યો હતો. બધા મંદિરો અને સોસાયટીમાં રાત્રે બાર વાગે નંદોત્સવ ઉજવવામાં આવ્યો હતો. જન્માષ્ટમી બાદ ભગવાનની ઝાંખી શ્રદ્ધાળુઓ માટે ખોલવામાં આવી હતી.
कृष्णाय वासुदेवाय हरे परमात्मने प्रणतः क्लेशनाशाय गोविंदाय नमो नमः। गीता में जैसे वचन दिया भगवान कृष्ण ने, यदा यदा हि धर्मस्य ग्लानिर्भवति भारत अभ्युत्थानमधर्मस्य तदात्मानं सृजाम्यहम्। उसी प्रकार आज बड़े धामधूम के साथ गायत्री परिवार ट्रस्ट एवं रामजी मंदिर ट्रस्ट ने हर्षोल्लास के साथ नंद घेरा नंद भयो जय कन्हैया लाल की इस नाद के साथ कृष्ण जन्मोत्सव मनाया। भगवान कृष्ण का प्रादुर्भाव जैसे ही हुआ वैसे ही सब लोगों के हृदय प्रफुल्लित हो गए और सब लोग अपने हृदय से ही बोलने लगे, नंद के आनंद भयो जय कन्हैया लाल की। अब पका है परित्राणाय साधूनाम और विनाशाय दुष्कृताम, दुष्कृतों का विनाश हो इस कली युग में, इस धराधाम पर हम सभी को सुख शांति और समृद्धि की प्राप्ति हो, उस भाव से भगवान कृष्ण का जन्मोत्सव मनाया। साथ ही साथ आज सुबह से ही भक्तों का ऐसा तांता लगा था कि मानो सैलाब ही आ, आ गया हो। भक्तों ने दर्शन किए, भगवान की सेवा पूजा की, अर्चना की, साथ ही साथ वापी से पधारे हुए हमारी बहन प्रतिवर्ष आती है, वो भावना बहन जोशी द्वारा भजन संध्या भी रखी गई। भगवान कृष्ण के नाम पर हम सब नाचे थिरके और भगवान का आनंद के आनंद भयो का आनंद लिया। आज नगरवासियों को गायत्री परिवार ट्रस्ट एवं रामजी मंदिर ट्रस्ट की ओर से ढेर सारी कृष्ण जन्मोत्सव की शुभकामनाएं।
સુરેન્દ્રનગર લીંબડી તાલુકામાં વાતાવરણમાં પલટો આવ્યો હતો અને જ્યારે વાતાવરણના પલટા બાદ લીંબડી શહેર સહિત આસપાસના વિસ્તારોમાં વરસાદ શરૂ. બોરણા, સોખા, બોડિયા સહિત ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ. વરસાદના આગમનથી અસહ્ય ગરમી અને ઉકળાટથી લોકોએ રાહત અનુભવી. થોડા દિવસોના વિરામ બાદ લીંબડી સહિતના વિસ્તારોમાં વરસાદના આગમનથી ખેડૂતોમાં આનંદની લાગણી ફેલાઈ. મહેસાણા શહેરના બાયપાસ પર આવેલા ભવ્ય ઇસ્કોન મંદિરમાં બુધવારે મધરાત્રિના ઠીક બાર વાગે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મોત્સવ હર્ષોલ્લાસ ધામધૂમથી ઉજવાયો હતો. તો મંદિર પ્રાંગણમાં મોટી સંખ્યામાં ભાવિકો એકઠા થયા હતા અને હરિબોલ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણના જય ઘોષથી સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું. ઉત્સવની શરૂઆત સાંજે આરતી અને ભજન કીર્તનથી થઈ. શહેરની તેમજ આસપાસના ગામડાઓમાં જ્યારે ભક્તોએ મંદિરની પરિક્રમા કરી આ પ્રસંગે યાદગાર બનાવ્યો હતો અને શ્રી કૃષ્ણના બાળપણના પ્રસંગો પર આધારિત નાટક તેમજ કૃષ્ણ રામલીલાની સુંદર પ્રસ્તુતિ કરવામાં આવી હતી, જેને લઈને દર્શક મંત્રમુગ્ધ બની ગયા હતા અને ફૂલોથી ઝળહળતા ઇલેક્ટ્રિક લાઇટો અદ્ભુત રીતે શણગારવામાં આવ્યું. મધરાત્રિના ભગવાન શ્રી કૃષ્ણનો જન્મોત્સવ નિમિત્તે મહાઆરતી યોજાઈ હતી, જેમાં હજારો વધુ શ્રદ્ધાળુઓએ ભાગ લીધો હતો. આરતી બાદ ભક્તોને પ્રસાદ તરીકે પંજીરી, માખણની મિશ્રી, વિવિધ મીઠાઈઓ વિતરણ કરવામાં આવી હતી અને હાજર રહીને ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કરવાથી જીવનમાં આનંદ, શાંતિ, સમૃદ્ધિ, સુખ, ખાસ કરીને યુવાનોમાં, બાળકોમાં અદ્ભુત ઉત્સાહ જોવા મળ્યો હતો.
आज का कार्यक्रम जन्माष्टमी महामहा उत्सव ये इस्कॉन मेहसाना टेम्पल में बहुत ही धूमधाम से मनाया जा रहा है।
कंस पुत्र को देखता है।
સુરેન્દ્રનગર ધાંગધ્રા કુંભારપુરા પાસે પીજીવીસીએલની ટ્રાન્સફોર્મરની પેટીમાં આગ લાગતા અંધારપટના ટ્રાન્સફોર્મર પેટીમાં અચાનક આગ ભભૂકી ઉઠતા અફરાતફરી મચી અને તાત્કાલિક ધૂળ છાંટી આગ ઓલવવાનો પ્રયાસ કરાયો હતો. પીજીવીસીએલની જાણ કરાતા પાવર બંધ કરીને છાંટીને આગ પર કાબુ લીધો હતો. ટ્રાન્સફોર્મરની પેટીમાં આગ લાગતા ત્રણ કલાક વીજળી ગુલ થઈ હતી.
વડોદરા શહેર પોલીસ નામચીન બનાવ માંગતા અને ગુંડાઓની સામે લાલ આંખ કરી છે. નામચીન આરોપી ડેવિડ કારનો પાણી ગેટ વિસ્તારમાં કઢાયો વરઘોડો. માથાભારે ડેવિડ ડારને અને જ્યારે પોલીસે કરાવ્યું કાયદાનું ભાન, ડેવિડે જાહેરમાં માફી માંગી. પાણીગેટ પોલીસે આરોપી ડેવિડ કહારને સાથે રાખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું. આરોપી ડેવિડ કહારની સામે ખંડણી, મારામારી, ધાકધમકી સહિત અનેક ગુનાઓ નોંધાયેલા હિસ્ટ્રી શીટરો આરોપીઓ વડોદરાની પ્રજાની સામે જાહેરમાં માફી માંગણી કરી અને શાક માર્કેટ રોડ પર તેનો વરઘોડો કાઢીને માફી મંગાવવામાં આવી હતી. સુરેન્દ્રનગર લીંબડી ahmedabad હાઈવે પર અકસ્માત સર્જાયો હતો. લીંબડી બ્રિજના છેડે ટેન્કર અને તુફાન કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. પાંચથી વધુ લોકો ઈજાગ્રસ્ત હાલતમાં મળી આવ્યા હતા. સારવાર અર્થે લીંબડી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. પોલીસે તેમને ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી હતી અને આ સાથે વધુ માહિતી આપી હતી. હિંમતનગરની સાબર ડેરી પાસે રણુજા જતા પદયાત્રીઓને નડ્યો અકસ્માત. આઠ યાત્રીઓને ઈજા, એકની હાલત ગંભીર હતી. વહેલી પરોઢે પદયાત્રીઓને લઈ જતો ટેમ્પો ઊંધો વળ્યો. સાબરકાંઠા જિલ્લામાંથી મોટી ઘટના સામે આવી હતી. રણુજા ખાતે રામપીરના દર્શન કરવા જતા યાત્રીઓને ભયંકર અકસ્માત નડ્યો હતો. માહિતી મુજબ હિંમતનગરની સાબર ડેરી ને રવિવાર વહેલી સવારે યાત્રીઓ ભરેલી છોટા હાથી ગાડી પર ટ્રક ચાલકે અચાનક કાબુ ગુમાવ્યું અને અકસ્માતમાંથી સાતથી આઠ યાત્રીઓ ઘાયલ થયા. બધા ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે હિંમતનગરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યારે એક પદયાત્રીની હાલત ગંભીર હતી તેવું બતાવાઈ રહ્યું છે. કચ્છના ચોબારીમાં મટકી ફોડ દરમિયાન દુર્ઘટના, વીજપોલ તૂટી જતા કિશોરનું મોત. ભચાઉ તાલુકાના ચોબારી ગામે જન્માષ્ટમીની હર્ષોલ્લાસભરી ઉજવણી વચ્ચે મટકી ફોડ દરમિયાન વીજપોલ તૂટી પડતા એક સગીરાનું મોત થયું હતું, જ્યારે એકની હાલત ગંભીર છે, ઈજાઓ પહોંચી છે. ઘટનાને લઈને એરારાટી વ્યાપી ગઈ છે. ગામના મંદિર પાસે મટકી ફોડનો કાર્યક્રમ હતો, દરમિયાન ઘટના સર્જાઈ હતી અને ભચાઉ પોલીસમાં આપેલી માહિતી મુજબ રોજ જન્માષ્ટમી દરમિયાન આ ઉજવણી કરતી વખતે ચોબારી ગામના જૂની ચોબારી રામ મંદિર પાસે લોકો જન્માષ્ટમીની ઉજવણી કરી રહ્યા હતા. તે દરમિયાન મટકી ફોડ કાર્યક્રમમાં રસ્સા વડે મંદિરની આ બાજુ બાજુમાં સામે વીજપોલ પર મટકી બાંધવામાં આવી હતી અને ભારે હર્ષોલ્લાસ સાથે મટકી ફોડ કરવામાં આવ્યો હતો, ત્યારે આ ઘટના બની હતી અને તે દરમિયાન આ ઘટનામાં પડતા તેનું મોત નીપજ્યું છે.
સોમનાથના જ્યારે ભાલકા તીર્થ ખાતેથી જન્માષ્ટમીની વિશેષ ઉજવણી કરવા અને જ્યારે તીર્થ સ્થળ ભાલુ વાગતા ભગવાન શ્રી કૃષ્ણએ સ્વધામ ગમન કર્યું હતું અને પુરાણોમાં ઉલ્લેખ છે કે ભગવાન શ્રી કૃષ્ણ સોમનાથ મહાદેવના અનન્ય ભક્ત હતા અને દ્વારકામાં નિવાસ કરતા હતા, છતાં વારંવાર સોમનાથ મહાદેવના દર્શનને આવતા. એમ પણ માનવામાં આવે છે કે દ્વાપર યુગમાં ભગવાન શ્રી કૃષ્ણએ કષ્ટનું સોમનાથ મંદિર બાંધ્યું હતું. જ્યારે સોમનાથ ટ્રસ્ટ સંચાલિત આ ભાલકા તીર્થ ખાતે જન્માષ્ટમી પાવન અવસરે વિશેષ પૂજા અર્ચનાનું આયોજન કરવામાં આવ્યું છે. ભગવાને નવા વાઘા પહેરવામાં આવશે તથા દિવસ દરમિયાન સવાર, બપોર, સાંજ, રાત્રે મહાઆરતી યોજાશે. પરંપરાગત મટકી ફોડ કાર્યક્રમ પણ યોજાશે. જન્માષ્ટમીના દિવસે ભાલકા તીર્થ મંદિર પ્રત્યક્ષ દર્શન માટે ખુલ્લું રહેશે ને પૂજારી દ્વારા ત્રણેય પ્રહરની પૂજા થશે. મધરાત્રિએ બાર વાગે મહાપૂજા તથા શ્રી કૃષ્ણ જન્મોત્સવનો ઉજવાયો હતો અને દર્શન માટે લાંબી ભક્તોએ ભીડ લગાવી હતી.
હું એ કહી શકીશ કે અમે દ્વારકા જવાનું આયોજન કરેલું, પણ દ્વારકા ન જઈ શક્યા, પણ આ ભગવાન દ્વારકાધીશે અહીંયા પોતાના દેહનો ત્યાગ કરેલો. તો આજે સવારની આરતીનો પણ પહેલી ઘણીવાર આવી ગયો છું, પણ પ્રથમ આરતી જે છે અહીંયા એનો લાભ અમને મળ્યો છે આજે. અને અમે સૌ પ્રાર્થના કરીશું કે અમારા સહપરિવાર સાથે સૌ મિત્રો અહીંયા આવવા જેવું છે. પ્રભાસ તીર્થ છે આ, અને અહીંયા ખૂબ જ આનંદનો અનુભવ થયો છે. અત્યારે અનુભૂતિ, દિવ્ય અનુભૂતિ થઈ છે. અને અમે એવી પ્રાર્થના કરીશું કે આજે આપણા દેશના જવાનો પણ આ સાથે ખૂબ જ આપણા દેશના સીમાડાઓની રક્ષા કરતા હોઈએ છીએ, તો એમને પણ ભગવાન દ્વારકાધીશ ખૂબ જ આશીર્વાદ આપે, એમના પરિવારોને પણ આશીર્વાદ આપે અને તેઓ સીમા ઉપર આપણા માટે લડતા હોય છે તો ભગવાન દ્વારકાધીશ એમને શક્તિ. અને કાલે જ મોદી સાહેબે પોતાના પંદરમી ઓગસ્ટના જે વક્તવ્ય હતું લાલ કિલ્લા ઉપર, એમને સુદર્શન ચક્રનો ઉલ્લેખ કરેલો અને ગીતા, ભગવદ્ ગીતાનો પણ ઉલ્લેખ કરેલો. ભગવાન કૃષ્ણએ સુદર્શન ચક્ર દ્વારા દિવસને રાત અંધારામાં ફેરવી દીધેલું અને અર્જુન પોતાનો જે વચન હતું એ એને પૂર્ણ કરી શક્યા હતા. તો એ સુદર્શન ચક્રધારી ભગવાન કૃષ્ણ જ્યારે આપણી વચ્ચે અહીંયાથી જ એમને દેહનો ત્યાગ કરેલો હતો, એ સુદર્શન ચક્રની જે વાત છે એને ભગવાન દ્વારકાધીશ કૃષ્ણ ભગવાન ખૂબ જ આશીર્વાદ સાથે આગળ વધાવે.
હું સોમનાથ ટ્રસ્ટ દ્વારા નિર્મિત શ્રી ભાલકા તીર્થ મંદિરનો પૂજારી છું અને આજે તમે જે નિહાળી રહ્યા છો, આજે કૃષ્ણ જન્મોત્સવનો દિવસ છે. આજે શ્રાવણ માસમાં જે અંધારિયામાં જે આઠમ આવે છે એ કૃષ્ણ જન્મોત્સવ કહેવાય છે અને આ જગ્યા જે છે એ ભાલકા તીર્થ મંદિર કહેવાય છે કે ભગવાન કૃષ્ણ પરમાત્માને શિકારી દ્વારા જે અંતિમ સમયમાં બાણ લાગેલું હતું એને સાડા પાંચ હજાર વર્ષ થઈ ગયા છે. એ સાડા પાંચ હજાર વર્ષની અંતર્ગતમાં આજે ભગવાનનો આ સાડા પાંચ હજાર વર્ષની આસપાસનો દિવસ ગણાય છે.
એટલે ભગવાનને જે બાણ લાગ્યું તીર્થક્ષેત્રમાં એ આ જગ્યા છે અને ભગવાન અંતિમ ભૂમિ કહેવાય છે. એટલે આજે અહીંયા આ જન્માષ્ટમી મહોત્સવના દિવસમાં દેશ વિદેશથી ઘણા લોકો આવે છે પોતાની આસ્થાઓ લઈને અને ભગવાન સામે પોતાની આસ્થાઓ રજૂ કરે છે. ભગવાન એની આસ્થા મનોકામના ભગવાન પરિપૂર્ણ કરે છે. ભગવાનનો પ્રાતઃ ભગવાનનો સાયા સાત વાગે ભગવાનની આરતી થશે, મધ્યાહન બાર વાગે ભગવાનની આરતી અને સાયં ભગવાનની સાત વાગે આરતી, રાત્રિ ભગવાનને બાર વાગે નંદ મહોત્સવની ભગવાનની મુખ્ય આરતી થશે અને ભગવાનની અહીંયા પૂજાઓ બધી થશે.
હું એ કહી શકીશ.
તો palanpur બ્રિજેશ્વર કોલોની અને ખાતે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા જન્માષ્ટમી પર્વને લઈને ભવ્ય શોભાયાત્રા નીકાળવામાં આવી હતી. આ શોભાયાત્રા ગોવાળિયાઓ દ્વારા જય રણછોડ માખણ ચોર અને કોણ રણછોડ જય માખણ ચોર પાલખી જય કનૈયા લાલ કી નાથ સાથે એક બાદ એક મટકી ફોડ શોભાયાત્રા આગળ વધતી ગઈ, જેમાં મોટી સંખ્યામાં હિન્દુ સંગઠનોએ જોડાયા હતા. તેમજ ઠેર ઠેર ડીજેના તાલે મટકી ફોડ કાર્યક્રમ કરવામાં આવ્યા હતા.
આ વખતે palanpur શહેરની નંદ ઘેરા નંદ ભયો, જય કનૈયા લાલ કી. આટલી મોટી સંખ્યાની અંદર palanpur શહેરની આ અંદર શ્રી કૃષ્ણ કનૈયા લાલની યાત્રા નીકળી રહી છે અને મટકી ફોડવાના કાર્યક્રમો ઠેર ઠેર યુવાનો દ્વારા કરવામાં આવે છે. આખા શહેરની અંદર એક ઉત્સાહ, ઉમંગ વાતાવરણ અને ભગવાન શ્રી કૃષ્ણ પ્રત્યેનો પ્રેમ અને એના આશીર્વાદ સમગ્ર જનતાને મળી રહે એ જ ભાવના સાથે યાત્રા સમગ્ર શહેરમાં ફરી રહી છે.
વિશ્વ હિન્દુ પરિષદના આજના એકસઠમાં સ્થાપના દિવસ નિમિત્તે પાલનપુરની અંદર વિશ્વ હિન્દુ પરિષદ નગર પ્રખંડ દ્વારા જન્મ કૃષ્ણ જન્મોત્સવનું આયોજન થયું છે. એની અંદર ખૂબ સુંદર રીતે ભવ્ય આયોજનમાં અનેક હિન્દુઓની સંસ્થાઓ જોડાઈ છે, સમગ્ર વિશ્વના લોકો જોડાય છે. ત્યારે પાલનપુરની અંદર અહીંયા ગોળાઈની અંદર ભાઈ શ્રી અમારા દિનેશભાઈ પંચાલ, વિવાન ઠાકોર, પ્રકાશભાઈ અગ્રવાલ સાહેબ, અંકુરભાઈ, અમારા આશાબેન અને સમગ્ર કાર્યકર્તાઓએ ખૂબ જહેમત ઉઠાવી અને ખૂબ ભવ્ય કાર્યક્રમ કર્યો છે મટકી ફોડનો. એ બદલ વિશ્વ હિન્દુ પરિષદ એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે.
પ્રતિ વર્ષની જેમ.
તો હાલ સમાચારોમાં બસ આટલું જ. દેશ દુનિયાના તમામ સમાચાર માટે જોતા રહો India news Gujarat. નમસ્કાર.